હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અને આજે છે ગુરુવાર ને જો 7:30 વાગી ગયા છે ને અમારા વિધિબેન તૈયાર થઈને સ્કૂલે વયા ગયા છે ને જો કોમલ કરે છે ભાખરી, એટલે આપણે જવું છે હવે નાસ્તો કરવા. ને બસ જો અમારા વંશભાઈને હવે ઉઠાડવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે એને આંગણવાડીએ જવાનું છે. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. જો અમારે સવાર સવારમાં કામ ચાલુ છે અહીંયા. અહીંયા અગાસીમાં ખીલા માર્યા હતા ને એટલે પાણી બાણી પડે નહીં સારું. અહીંયા શું કહેવાય આને? આરસીસી કરી નાખ્યું. આ કર્યું હોય ને તો નીચે ભેજ આવવાની ઓલી ન થાય. ને કારીગર તો અમારા ઘરના છે. હવાર હવારમાં જો લઈને બેસી ગયા છે. તો આ જો બે આરસીસી થઈ ગયા. હાલો તો હવે આપણે નીચે જઈએ.
તો નો અડતો હોય.
જો મારા વંશભાઈ ઉઠીને તૈયાર થઈ ગયા છે, કેમ કે જવાનું છે આંગણવાડીએ. શું કરસ લા વંશ? શું કરસ? દૂધ પીઉસ? અમારા વંશને કાંઈ નાસ્તો તો કરવાનો હોય નહીં, કેમ? નાસ્તો ન્યા જઈને કા વંશ? આંગણવાડીએ નાસ્તો કરવાનો.
નહીં ભાઈ, હાલો.
હાલો, વંશભાઈ તૈયાર થઈ ગયા છે ને આપણે હવે જો નાસ્તો કરી લઈએ, કેમ કે અહીંયા ભાખરી ચા ને તૈયાર છે.
હાલે બગડી રાખજે.
કાર્ડ લઈને જવાનું છે કાં તારે? રાખ તો આમ રાખ તો ખરી.
આમ બગડી જાય, માસીને બતાય.
હા, આમ ઊભો તો રે જરીક, એમ સીધું રાખ, આમ પકડાય આમ.
એ તો જ આવે ને હરખું. તને તો આમ દેખાડવાનું હોય, આપણે ફોટો પાડીને પછી આપણે ફોટામાં જોવાનું. ઓલા છોકરા નતા જોતા?
કાલે એમ રાખ્યું તું કાન્યા આંગણવાડીએ કેમ રાખ્યું તું?
ઓલા છોકરા આવ્યા હતા ને આમ આમ રાખ તો આપણો ફોટો આવે હરખો. અને આપણે ઓલો બીજા જો ઓલા છોકરાનો કેમ ફોટો દેખાતો હતો?
કાંઈ નહીં, હાલો વંશભાઈ અમારા નહીં રાખે.
આ હું
તો જો 11 વાગી ગયા જ ને અમારા જસભાઈ નાહી ધોઈને તૈયાર થઈને મંદિરે જઈ આવ્યા ને હવે હાલે છે હોમવર્ક.
પણ
પાણી આવ્યું ને જો અહીંયા હાથકામ હાલે છે, પાણી આવ્યું એટલે હવે પાણી ભરવાનું કામકાજ કરવાનું રહે. ને જો અહીંયા અમારા વંશભાઈ શું કરે છે? એ વંશ, શું કરસ તું? ઓય, શું કરસ? ઓલું દઈ દીધું પછી તે ટીચરને? પછી ટીચરે શું કીધું? લઈ લીધું? કાલ લઈ લીધું? કાલ ક્યાં લઈ ગયો તો? આજ લઈ ગયો તો. પછી કેવું બન્યું એ કીધું નહીં? એ વંશ, કેવું બન્યું એ ન કીધું ટીચરે? કીધું તો હશે કંઈક. હાલો, અમારો વંશભાઈ આમાં હોય ને એટલે એ કાંઈ જવાબ દે નહીં. ને જો અહીંયા પાણી આવ્યું છે કર્ણાટક વગરનું, ને આ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજનો બફારો બહુ છે ને આજ તો ડોરાણા એવું જ છે જો. ઝાડવાય બધાય લીલા છમ થઈ ગયા છો ભાઈ. હાલો હવે આપણે રસોઈ કરી લઈ. જો મારા વંશભાઈ ગુંદી લઈને બેહી ગયા છે. આય હું ખાસ, આય મારે રાખજે હો, મારે એટલી નથી ખાવી. એ મોઢા મૂકી ગયો કે ન ખાવી જ કઈ. ને જો આ વરસાદે જમાવટ કરીશ. જસભાઈ તો નાવાય પહોંચી ગયા છે.
એને સ્કૂલે જવાનું ને એટલે કપડાં બદલાવાના, તાર નથી બદલાવાનો. ઘડીક વાર કઈ પછી ના દે બપોર.
બહુ વરસાદ આવે છે ભાઈ.
મેં તને શું કીધું વંશ?
હવે આ ગુંદી ખા.
ઊભો રે, કપડાં ખરાબ થાય.
ગુંદી ખાધી ને વરસાદ ને પછી શરદી થઈ જાય.
ના, અત્યારે.
તો આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ, કામકાજ બધું થઈ ગયું છે ને હવે કરવો છે આરામ. ને આ જો છે બ્લાઉઝ જે કોમલે બનાવ્યું છે મિરર વર્કનું આખું. ને બાયમાં પણ મિરર વર્ક છે. તો આજે આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમે આ મિરર વર્ક બ્લાઉઝ, બેલ્ટ ને ડ્રેસનું ટોપ બનાવી આપીએ છીએ, એમાં મિરર વર્ક કરી આપીએ છીએ. જો તમારે ઓર્ડર આપવો હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતા હશે, તમે એનો સંપર્ક કરી અને ઓર્ડર બુક કરાવી શકો છો અને વધુ માહિતી પણ તમને એ નંબર ઉપર મળી જશે, તો તમે એમાં કોલ કરીને જાણી શકો છો.
ખાઈ જા તું. આ મેગી તો ખાઈ. મને ખબર ને ઘડીક વાર. હવે ન ઉતરતો, હું તારું નહીં જાઉં.
તો આપણે જો મોમોઝનો નાસ્તો કરીને આવી ગયા ને અહીંયા મમ્મી માટે લાવ્યા છીએ પૂરી. તો જો મમ્મી પાણીપુરી ખાય છે, કેમ કે એને મોમોઝ ભાવે નહીં, એટલે એની હારું પાણીપુરી પાર્સલ.
કેવા ખાધા કે તો ખરી મામા?
મેગી વાળા
હું ખાધું વંશ તે? હાય, તે હું ખાધું?
આપણે શું ખાવા ગયા હતા?
હવે એ કાંઈ ન બોલે. તાર ખાવીશ પાણીપુરી એમ કહીશ? કાંઈ નહીં, હાલો. તો મમ્મીના ઘરેથી આવી ગયા અને બસ જો જમી અને કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને જો અહીંયા હાલે છે આપણે ટીવી જોવાનું કામકાજ. અત્યારનો ટાઈમ હોય ને ટીવી જોવાનો ટાઈમ હોય ચેતનને. તો બસ આપણે આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરીશું. તો આ તો અમારો આજનો વિડીયો તમને કેવો લાગે છે મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં, અને જો ગમો હોય તો લાઈક, શેર એન્ડ subscribe. પાછા મળશું એક નવા વિડીયો સાથે, એક નવા દિવસ સાથે. ત્યાં સુધી આવજો.